જય અંબે. આજનો શ્લોક: ઓમ જયંતિ મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. અર્થાત વિજયના દેવી જયંતી, સૌનું મંગલ કરનારા દેવી મંગલા, ભક્તોના દુઃખ દૂર કરનારા દેવી ભદ્રકાલી, હાથમાં કપાલ અને ગળામાં મુંડની માળ છે તેવા દેવી કપાલિની, દેવી દુર્ગા તથા શિવના પત્ની દેવી શિવા, જેમને સમગ્ર બ્રહ્માંડને ધારણ કર્યું છે તેવા દેવી ધાત્રી તથા યજ્ઞની આહુતિનો સ્વીકાર કરી દેવોનું પોષણ કરનારા દેવી સ્વાહા તથા શ્રાદ્ધ અને તર્પણની આહુતિનો સ્વીકાર કરી પિતૃઓનું પોષણ કરનારા દેવી સ્વધા, તમને નમસ્કાર છે. આ શ્લોક દુર્ગા સપ્તશતીના અર્ગલા સ્તોત્રનો પ્રથમ શ્લોક છે, જેમાં આદ્યશક્તિના અગિયાર નામોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ શક્તિ શ્લોક છે, તેથી કોઈ પણ શક્તિની પ્રાર્થના કે ઉપાસના કરતી વખતે દેવી માટે બોલવામાં આવે છે. આ શ્લોક બોલવાથી સાહસ, શૌર્ય અને શક્તિમાં વધારો થાય છે, તેમજ જીવનની ઘણી બધી મુશ્કેલીમાંથી રાહત મળે છે. જય અંબે.